ફરિયાદી શ્રી પાસેથી શુટીંગ શર્ટીંગ કાપડનો માલ ખરીદ કરી તે માલનું પેમેન્ટ આપ્યા વિના દુકાનો બંધ કરી કુલ રૂપિયા 87,27,731ની છેતરપિંડી કરનાર ઠગ ટોળકી પૈકી આરોપી કાપડ દલાલની સુરત ખાતેથી ધરપકડ કરતી ઇકોસેલ, સુરત શહેર police, DCB police station part A, ગુનો રજિસ્ટર્ડ નંબર 11210015250096 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 316(5), 61 મુજબના ગુનાના ફરિયાદી શ્રી અનિલકુમાર હરિવલ્લ મુદ્રા, ઉંમર વર્ષ 48, ધંધો વેપાર, રહેવાસી ઘર નંબર 4C, Ratnajyoti apartment, Siddhivinayak મંદિરની સામે, વેસુ, સુરત, મૂળ ગામ દેગાના, રેલવે સ્ટેશનની સામે, તાલુકો જિલ્લો નાગોર, રાજસ્થાન નાઓને ઉપરોક્ત નંબરથી ફરિયાદ આપતા ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે ગુનાની તપાસ અત્રે ઇકોસેલ ખાતે police sub inspector Shri J.R. Pawar નાઓ કરી રહેલ છે. સદર ગુનાની તપાસ દરમિયાન ફરિયાદી શ્રી જેઓએ આરોપીઓને શુટીંગ શર્ટીંગ કાપડનો માલ વેચાણ અર્થે આપેલ હોય, જેનું પેમેન્ટ આરોપીઓએ નહીં કરી ફરિયાદી શ્રી સાથે કુલ રૂપિયા 87,27,731ની છેતરપિંડી કરેલ છે. જે ગુનામાં આરોપી ગુલઝારીલાલ રતનલાલ દોશી, ઉંમર વર્ષ 60, ધંધો વેપાર, રહે ઘર નંબર A 1002, Nandanvan 2, VIP road, Surat, મૂળ વતન કમોલ ગામ, તાલુકો સાયરા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનના તારીખ 9/6/2025ના રોજ કલાક 1 વાગ્યે અટક કરવામાં આવેલ છે.